આજે લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. રૂઝાન જે પ્રમાણે આવી રહ્યું છે તે પ્રમાણે 7 વાગ્યા સુધી 291 બેઠક પર એનડીએ આગળ છે તથા 233 બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. હવે સૌથી મોટો સવાલ એ જ છે કે આ દેશમાં સરકાર કોણ બનાવશે, કોણ હશે હવે જે દેશનો દોરી સંચાર કરશે, કઈ પાર્ટી હશે? આ જ વિષયમાં આજે આ વિડીયોમાં વાત કરીશું આપણે. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. રૂઝાન હાલ આવવાના ચાલુ જ છે. 7 વાગ્યા સુધી 291 બેઠકો પર એનડીએ આગળ છે તથા 233 બેઠકો પર ઇન્ડિયા અલાયન્સ આગળ છે. હવે આજે આઈએનસી એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડ મલ્લિકાર્જુન ખરગે, rahulgandhi અને સોનિયા ગાંધી પણ હાજર હતા. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન rahulgandhiએ ઘણી બધી વાત કરી, જેમાં તેમણે સંવિધાન બચાવવાની વાત કરી હતી, ઉત્તર પ્રદેશના જે મતદારો છે તેમની પણ તારીફ કરી હતી, તેમના પોલિટિકલ વિઝડમ વિશે વાત કરી હતી. તેની સાથે સાથે તેમણે કહ્યું હતું કે અમે જનાદેશમાં માનવાવાળા માણસો છીએ, અમારી પાર્ટી જનાદેશને જ માને છે. ત્યારે એક પત્રકારે સવાલ કર્યો કે જો તમે જનાદેશ જ માનો છો તો શું તમે વિપક્ષમાં રહીને પોતાની પાર્ટી જ મજબૂત કરશો કે પછી સરકાર પણ બનાવશો? આ મુદ્દે મલ્લિકાર્જુન ખરગે જવાબ આપ્યો, હજી congress party એકલા હાથે સરકાર બનાવી શકે તેટલી સીટો ધરાવતી નથી અને તેઓ ઓલરેડી ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલી છે. તેથી કાલે એટલે કે 5 જૂનના રોજ ઇન્ડિયા ગઠબંધનની એક મિટિંગ થવા જઈ રહી છે. તેમાં કોંગ્રેસ જે બીજા ઇન્ડિયા અલાયન્સના સાથીઓ છે, જે બીજી પાર્ટી છે, તેની સાથે આ વિષય પર ચર્ચા કરશે. તો શું કહ્યું મલ્લિકાર્જુન ખરગે, પહેલાં તમે તે સાંભળી લો.
देखिए, अभी rahulgandhi जी ने आपके सामने स्पष्ट किया, जब तक हम अपने अलायंस पार्टनर से बात नहीं करेंगे और जो नए पार्टनर हमको जुड़ने वाले हैं उनसे भी किस तरीके से हम बात करके अपने को मेजॉरिटी बना सकते हैं वो देखेंगे। सारे स्ट्रैटेजीज अगर यही मैं बोलूँगा फिर मोदी जी होशियार हो जाएंगे, इसलिए।
તો જેમ તમે સાંભળ્યું કે મલ્લિકાર્જુન ખરગેએ કહ્યું કે કાલે હજી અમારી મિટિંગ છે અને કાલે આ વસ્તુ વિશે અમે જાહેરાત કરીશું. પરંતુ સાથે નોટિસ કરવા જેવી બાબત એ પણ છે કે મલ્લિકાર્જુન ખરગે એવું કહ્યું કે જે હાલ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાયા નથી તેવા પણ નેતાઓનો અમે સંપર્ક કરીશું. તો શું ઇનડાયરેક્ટલી મલ્લિકાર્જુન ખરગે એવું કહેવા માંગે છે કે અમે જે ઉત્તર પ્રદેશ છે જેમાં હાલ અખિલેશ યાદવની પાર્ટી સમાજવાદી પાર્ટી, જે ભારતીય જનતા પાર્ટીની સીટો કરતાં પણ વધુ સીટ મેળવી છે અને જે અત્યાર સુધી આગળ છે, 37 બેઠકો પર આગળ છે, તો તે સમાજવાદી પાર્ટીનો પણ સંપર્ક કરશે. હાલ તો બસ જો અને તોની વાતો છે. કાલે આખું પિક્ચર ક્લિયર થઈ જશે. આજ રાત સુધી જે પણ નિશ્ચિત આંકડાઓ છે કે કઈ પાર્ટીને કે કયા એલાયન્સને કે કયા ગઠબંધનને કેટલી સીટો મળી, તે આજ રાત સુધી આખું પિક્ચર ક્લિયર થઈ જશે. તો આ જ પ્રકારના election ને લગતા અપડેટ્સ અને કોણ સરકાર બનાવશે તેના પણ અપડેટ્સ જાણવા માટે Media Revolution channel like, share અને સબસ્ક્રાઇબ કરો. આ જ પ્રકારની સ્ટોરી સાથે આપણે અવારનવાર મળતા રહીશું. ત્યાં સુધી મને અને મારા સાથે જયદેવને રજા આપશો. નમસ્કાર.